ગુજરાતના લોકપ્રિય લોકસંગીત આઇકન અને દાંડિયા કિંગ તરીકે જાણીતા કીર્તિદાન ગઢવી આજે અમદાવાદમાં અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલા વિશેષ ઇન્ટરએક્શનમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમના સંગીતમય પ્રવાસ, સર્જનાત્મક સફર અને આવનારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. ઇન્ટરેક્શન દરમિયાન કીર્તિદાન ગઢવીએ પોતાના સંગીત જીવનની વાતો ખુલ્લા હૃદયથી શેર કરી. આ કાર્યક્રમમાં મીડિયાના પ્રતિનિધિઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો અને કીર્તિદાન ગઢવી સાથે એકથી એક સંવાદ કર્યો. નવરાત્રિના આગમન સાથે કીર્તિદાન ગઢવીએ ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ ખરેખર ગુજરાતના ગરબા અને લોકસંગીતના સાચા અવાજ છે. એક એવી દંતકથા જેમનું સંગીત સીમાઓ અને પેઢીઓને પાર કરી જાય છે.
તમને બધાને પહેલાં તો નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 30 વર્ષથી સંગીતના ક્ષેત્રમાં છું. મેં ઘણા મીડિયાને ઘણી વાર વાત કરેલી છે કે ગામડાના એકમાત્ર માઇક્રોફોન, એક ઢોલથી કરેલી શરૂઆત એ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ, લાખો કરોડો રૂપિયાની સાઉન્ડ સિસ્ટમમાં 20-25 મ્યુઝિશિયનો, સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલૈયા. ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું 80 કે 100, અને નવરાત્રિના 9 દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે. વહેંચણ એમાં કોઈ ટબુડી મળે કે કોઈ કીટલી મળે કે કોઈ સ્ટીલનો ગ્લાસ મળે, એ આનંદ એક અનેરો હતો. અહીંયાથી શરૂઆત કરેલી અને આ 30 વર્ષના પડાવ પછી હજારોની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે. લોકો ખેલૈયાઓ માના ગરબા સાંભળી, આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે. એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો ને આવો પ્રેમ અવિરત મળતો રહે. માતાજી પ્રત્યેનો ભાવ, માતાજી પ્રત્યેની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ. આપણું સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુરો બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી.
ખાસ કરીને એ ટેકનોલોજી.
મેં તો એ પણ પરંપરા જોઈ છે કે માત્ર એક તારા પર કે એક સૂર મળતો હોય, દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સૂર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સૂરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે. જેણે જેણે શોધ કરી છે જે પણ ટેકનોલોજી, એ બધી આપણા માટે છે, પણ સદુપયોગ અને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે. આપણે બને તો સદુપયોગ કરવો જોઈએ ટેકનોલોજીનો. નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું. મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યારે મને એમ થતું કે પછી જ્યારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ શું? તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો. બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે. કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય, અધિકારી હોય તો એને જિલ્લા પૂરતો હોય. પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે. કદાચ હોઈ શકે.
શું કહેશો એના ઉપર?
બસ વ્યવસ્થા ના ક્રાઇટેરિયા સમજી, આપણી પરંપરાના ક્રાઇટેરિયા સમજી અને આયોજન કરવા જોઈએ. બાકી માના ખોળે તો રમીએ એટલું ઓછું છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.